નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે namo laxmi yojana વિશે. મિત્રો, નવા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ એટલે કે નવા સત્રમાં ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી તમામ વિદ્યાર્થીઓ કન્યાઓને આ શિષ્યવૃત્તિનો લાભ મળવાનો છે. તે મિત્રો, આ શિષ્યવૃત્તિનો લાભ કુલ નવથી ધોરણ બાર સુધીમાં પચાસ હજાર જેટલી શિષ્યવૃત્તિ મળવાની છે. મિત્રો, તેના વિશે આપણે વાત કરવાના છે. તો અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમે તમારા માટે નવા વિડીયો લાવતા રહીએ. તો મિત્રો, હવે આપણે ચાલુ કરીએ વિડીયો. મિત્રો, નમો લક્ષ્મી યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતો. તો મિત્રો, તમને વાત કરી દઈએ કે દરેક વિદ્યાર્થીઓના માતાના તેમના મમ્મીના બેંક એકાઉન્ટ ખોલવાના રહેશે. જેમના મમ્મીના બેંક એકાઉન્ટ ખોલેલા હોય તેમને બેંક પાસબુકની નકલ શાળા કોલેજમાં જ્યારે મંગાવવામાં આવે ત્યારે જમા કરાવવાની રહેશે. મિત્રો, તેવામાં વાત કરીએ તો તમામ વિદ્યાર્થીઓને લાભ મળવાનો હોવાથી ફરજિયાત તેમના મમ્મીના ખાતા સત્વરે ખોલાવી દેવાના રહેશે, અન્ય તો લાભ મળવાપાત્ર ગણાશે નહીં. ધોરણ નવમાં દર મહિને પાંચસો એટલે કે દસ મહિનાના મિત્રો ધોરણ નવમાં પાંચ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. એવી જ રીતે મિત્રો ધોરણ દસમાં દર મહિને પાંચસો એટલે કે દસ મહિનાના પાંચ હજાર રૂપિયા, એમ કુલ બંને મળીને ધોરણ નવ અને દસના કુલ દસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કરે એટલે બીજા દસ હજાર, એમ કુલ માધ્યમિક શિક્ષણ પૂરું કરવાથી મિત્રો ધોરણ નવ અને દસમાં બંનેમાં વીસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. એવી જ રીતે નમો લક્ષ્મી યોજનામાં એવી જ રીતે ધોરણ અગિયાર અને બારમાં બંનેમાં કુલ મળીને ત્રીસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે, જેમાં ધોરણ અગિયારમાં દર મહિને સાતસો પચાસ એટલે દસ મહિનાના સાત હજાર પાંચસો. એવી જ રીતે ધોરણ બારમાં દર મહિને સાતસો પચાસ એટલે દસ મહિનાના સાત હજાર પાંચસો, એમ કુલ મળીને ધોરણ અગિયારમાં સાત હજાર પાંચસો, ધોરણ બારમાં સાત હજાર પાંચસો, કુલ મળીને પંદર હજાર રૂપિયા મળવાના રહેશે. ત્યાર પછી મિત્રો ધોરણ બારની બોર્ડની પરીક્ષા પાસ કરે એટલે બીજા પંદર હજાર રૂપિયા, એમ કુલ ઉચ્ચ માધ્યમિક શિક્ષણ પૂરું કરવાથી ત્રીસ હજાર રૂપિયા જેટલી સહાય મળવાપાત્ર રહેશે. જે મિત્રો ત્રીસ હજાર રૂપિયા ધોરણ અગિયાર અને બારના હશે. ત્યાર પછી વાત કરીએ તો namo laxmi yojana દ્વારા વિદ્યાર્થીઓને ધોરણ નવથી બાર સુધી કુલ પચાસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. એમાં ધોરણ નવથી દસમાં વીસ હજાર રૂપિયા, ધોરણ અગિયારથી બારમાં ત્રીસ હજાર રૂપિયા, કુલ મળીને રૂપિયા પચાસ હજારની સીધી સહાય મળવાપાત્ર રહેશે. આ યોજના દ્વારા દર માસે માતાના ખાતામાં ડીબીટી દ્વારા સીધા બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. જે દીકરીના માતાના હયાત ખાતાના ખોલાવેલા હોય તેમને પોતાના સત્વરે ખાતા ખોલાવી દેવાના રહેશે. માતાના બેંક એકાઉન્ટ દ્વારા આધાર કાર્ડ સાથે લિંક થયેલા હોવા જોઈએ, જેની ખાતરી મિત્રો ખાસ બેંકમાં જઈને આપણે કરી લેવાની રહેશે. તો મિત્રો, આવી વધુ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી, જેથી અમે તમારા માટે નવા વીડિયો લાવતા રહીએ. તો મિત્રો, મળીએ હવે આગલા વિડીયોમાં.